વિલાજ ગ્રુપના ચેરમેન ઠક્કર રાજકોટમાં બનેલી ગેમ ઝોનની ઘટનામાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપી. લાલેશ ઠક્કરે જણાવ્યું કે અત્યારે હાલના સમયમાં ભાજપની સરકાર હિન્દુત્વની વાતો કરી રહી છે, ત્યારે રાજકોટ ખાતે બનેલી ઘટનામાં દરેક હિન્દુ સમાજના બાળકોના મોત થયા છે, ત્યારે ભાજપના આગેવાનો કેમ કંઈ બોલતા નથી? વધુમાં લાલેશ ઠક્કરે જણાવ્યું હતું કે ગેમ ઝોનમાં બનેલી ઘટનામાં જે લોકો જવાબદાર છે તેમની સામે સખતમાં સખત સજા કરવામાં આવે અને બીજી વાર ગુજરાત રાજ્યમાં આવી કઈ ઘટના ન ઘટે તે માટે દાખલો બેસાડવામાં આવે. કમલેશ પટેલ, PATAN EXPRESS, Patan.
આપણે સૌ અત્યારે જોઈ રહ્યા છીએ, રાજકોટની અંદર એક ઘટના બની જેની અંદર સેંકડો બાળકો ખૂબ જ દુઃખદાયક પરિસ્થિતિમાં મોતને ભેટ્યા છે. આવી ઘટના જ્યારે બનતી હોય છે ત્યારે જાહેર જીવનમાં રહેલા તમામ પાર્ટીના લોકો ક્યાંક ને ક્યાંક ટીકા કરતા હોય છે, ક્યાંક ને ક્યાંક આવી ઘટનાઓની નિંદા કરતા હોય છે, જવાબદાર લોકો ઉપર પગલાં લેવા માટેની માગણી થતી હોય છે. ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે, અત્યારે ભારતીય જનતા પાર્ટીના અધિકારીઓ, પદાધિકારીઓ, કાર્યકરો, આ લોકો આટલી ભયાનક ઘટના માટે પણ બે શબ્દ બોલી શકતા નથી. એટલે વિચારવા જેવી બાબત એ છે કે આ દેશની અંદર હવે લોકશાહી વધી છે કે કેમ? રાજકોટની અંદર જે લોકોના મોત થયા છે એ બાળકો હિન્દુઓના જ બાળકો હતા. તમે જ્યારે ચૂંટણીઓની અંદર હિન્દુ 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 કરતા હો છો, તો આજે જે બાળકો મરી ગયા છે એ હિન્દુઓના જ બાળકો હતા. શા માટે આપ ચૂપ છો? આપે પણ એવી માગણી કરવી જોઈએ, જવાબદારો ઉપર પગલાં લો. આપે પણ ક્યાંક ને ક્યાંક ધરણા કરવા જોઈએ. જવાબદારી માત્ર અને માત્ર વિરોધ પક્ષોની જ હોય? આવી બધી બાબત જ્યારે દેશની બાબત હોય, જ્યારે તમામ લોકોને લાગુ પડતી બાબત હોય. આજે કર્ણાટકની અંદર એક વ્યક્તિ બળાત્કારની ઘટનામાં દેશ છોડીને ભાગી જાય છે, એ એનડીએનો ઉમેદવાર છે. ત્રણ હજાર દીકરીઓ સાથે જેને ચેડા કર્યા છે, એના વિડીયો વાયરલ છે આખા દેશની અંદર. એવી જ રીતે ભારતીય જનતા પાર્ટીની ટિકિટ ઉપર લડી રહેલા બ્રુજભૂષણના દીકરા બ્રુજભૂષણ ઉપર પણ બળાત્કારની ફરિયાદ સુપ્રીમ કોર્ટની અંદર એની ઉપર આરોપ પણ નક્કી થઈ ગયા છે કે આ બળાત્કારી છે. જ્યારે આવી ઘટનાઓ બનતી હોય ત્યારે જે દીકરીઓ આનો ભોગ બની છે એ ભારતની દીકરીઓ છે, અને આપણે એવી પાર્ટીના કાર્યકર કેવી રીતે બની શકીએ કે એ પાર્ટીની સરકાર ચાલતી હોય ત્યારે દેશમાં બળાત્કાર થાય તો પણ આપણે બે શબ્દ ના બોલી શકીએ? એ પાર્ટીની સરકાર ચાલતી હોય ત્યારે આવડી મોટી ઘટના બને જેમાં સેંકડો બાળકોની હત્યા થઈ જાય અથવા તો એ મોતને ભેટી જાય તો આપણે બે શબ્દો ના બોલી શકીએ? ક્યાંક ને ક્યાંક હું એવું માનું છું કે આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને નેતાની જે ખામોશી છે એ આ દેશની લોકશાહી ખતમ કરી દેશે. દુઃખ થયું છે, ખૂબ દુઃખ થયું છે. આ બાળકોની જ્યારે લાશો પણ ઓળખાતી નથી અને ડીએનએ ટેસ્ટ કરવાનો જ્યારે નિર્ણય કર્યો છે ત્યારે આવી બાબત ઉપર ચૂપ રહેવું એ ક્યાંક ને ક્યાંક હું એવું માનું છું કે એક સજ્જન વ્યક્તિને શોભતું નથી અને ખાસ કરીને જાહેર જીવનમાં રહેલા કોઈ વ્યક્તિને, ગમે તે પાર્ટીના હોય, પણ જ્યારે આવી ઘટના ઉપર પણ જ્યારે તમે બે શબ્દો ના બોલી શકો ત્યારે તમે તમારી જાતને પૂછજો કે તમે જાહેર જીવનમાં રહેવાના લાયક છો કે નહીં. એવું મારું ચોક્કસ માનવું છે. ભગવાન આ ઘટનાની અંદર જે લોકો મોતને ભેટ્યા છે એમની આત્માને શાંતિ આપે તેવી હું હૃદયથી પ્રભુને પ્રાર્થના કરું છું. લાલેશ ઠક્કર, પાટણ.